કાંકરેજ તાલુકાના મુખ્ય મથક શિહોરીથી ડીસા નેશનલ હાઈવે રોડ ઉપર એક પિકઅપ ડાલુ પલટી જતા રોડ ઉપર તેલની રેલમછેલ. મળતી માહિતી પ્રમાણે કચ્છના ભચાઉથી પામોલીન તેલ ભરીને ડીસા તરફ જતા એક પિકઅપ ડાલાને શિહોરી ડીસા નેશનલ હાઈવે રોડ ઉપર ગાય આડે આવતા ચાલકે ગાયને બચાવવા જતા સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવી દેતા પામોલીન તેલ ભરેલું ડાલુ દુગાવાડા હનુમાનજી મંદિર પાસે પલટી જતા રોડ ઉપર તેલની રેલમ છેલમ થઈ ગઈ હતી. જેમાં સૌથી અગત્યની વાત કરીએ તો ચાલકને કોઈપણ પ્રકારની ઈજા પહોંચી નથી, પરંતુ સદનસીબે જાનહાનિ ટળી હતી. ત્યારે આજુબાજુના લોકોએ વેરવિખેર પડેલ પામોલીન તેલના આ પાર્સલ એકઠા કરાવી ચાલકને મદદ કરવા કવાયત હાથ ધરાઈ હતી. જોકે વહેલી સવારે જ ગાય રોડ ઉપર આડે આવતા ચાલકે ગાયને બચાવવા જતા ડાલુ પલટી જવાની ઘટના સામે આવી છે. કાંકરેજ તાલુકાના શિહોરી ડીસા નેશનલ હાઈવે રોડની ઘટના, સૌથી પણ વધારે પેમેલિન તેલના ડબ્બા રોડ ઉપર વેરવિખેર. રિપોર્ટર ડી કે નાઈ, કાંકરેજ.